સેવા નથી. કોલ કર્યો તો બી અમને કંઈ સેવા નહીં મળી.
સેવા મળી નહીં શકી.
એટલે પછી અમે આટલા આટલા પાણીમાં આવ્યા.
નથી નથી બોટની સહાય મળી કે કશું મળ્યું નથી.
નમસ્કાર, જય હિન્દ. SPP ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બીલીમોરા દેસરાના સ્થાનિકો રસ્તાના સંપર્ક વિહોણા બન્યા અને ભોજન વ્યવસ્થા તથા જનજીવન ખોળવાયું. બીલીમોરા દેસરા જૂના કુંભારવાડની જમીની હકીકતની વાત કરીએ તો ગઈકાલ સવારેથી પાણી ભરાયા બાદ હવે પાણીની સપાટી નીચે ઉતરી રહી નથી. બે દિવસથી સંપર્ક વિહોણા થવાથી અહીંનું સામાન્ય જનજીવન ખોળાયું છે. હાલ તાજેતરની વાત કરીએ તો ગેસ કનેક્શન કપાયા હોવાથી રસોડામાં ભોજન બનાવી શકાય એમ નથી. ભોજનની વ્યવસ્થા બહારથી કરવા માટે પ્રયત્નો ચાલી રહ્યા હતા. નગરપાલિકા તરફથી ભોજનની વ્યવસ્થા કરવામાં આવી. બીલીમોરા પુરોહિત હોટલ તરફથી ખૂબ સારી સેવા મળી, જે રાત્રિના સમયે અચાનક ગેસ લાઇન બંધ થતાં મુશ્કેલીમાં પડેલા સ્થાનિકોને ભોજન પૂરું પાડ્યું, એના બદલ સ્થાનિકો આભારી રહ્યા. નગરપાલિકા સાથે સતત સંપર્કમાં રહી આપાતકાલીન પરિસ્થિતિમાં સહાય માટે વાતચીત ચાલુ છે.
ત્યાં અંબિકાના નીચાણવાળા વિસ્તારમાં વધુ પાણી છે, ત્યાં
ચાલતા વળી આટલું આટલું
ગયેલી હતી એવું
એ લોકો આખો દિવસ સેવા આપી એવું કીધું.
બોટીઓની મળે કઈ તેમાંથી જાય તો તેમાંથી.
કીધું. અહીંયા આપણે અહીંયા આવેલા હતા બોટવાળા. આપણા કુંભારવાડના જુવાનિયાઓ ગણપતિ બાપાને લેવા ગયેલા હતા. ગણપતિ બાપાને પહોંચાડી શક્યા નથી, પરંતુ બધા માથા સુધી.
બાપાને પણ સહી સલામત મૂકી આવ્યા છે, એટલે વાંધો નહીં. બાપાને મૂકી આવ્યા છે.
ઓકે,
હા, ઇમરજન્સી એવું થયું હોય તો કોઈ બોટની સેવા નથી. કોલ કર્યો તો બી અમને કંઈ સેવા નહીં મળી.
સેવા મળી નહીં શકી.
એટલે પછી અમે આટલા આટલા પાણીમાં આવ્યા.
તો આપણી સાથે બહેનો પણ છે, તો બહેનોને અત્યારે કઈ રીતે,
બહેનોનું તો હવે કેન્સલ જ કરવું પડે કામ ભારતમાં, કેમ કે
તો બહેનો
મેં એનો કંપની પરથી આલો.
આટલા આટલા પાણી થાય એટલે નહીં મેળ.
ભાઈ કઈ રીતના આવ્યા તમે?
પાણીમાં ચાલતા આવ્યા.
પાણી મારી ચાલતા આવ્યા છે, કોઈ જાતની સહાય મળી નથી. નથી બોટની સહાય મળી કે કશું મળ્યું નથી.
ફોન કરવા છતાં બી અમને ના પાડી.
ફોન કરવા છતાં અમને કશું સહાય મળી નથી.
તમે કોઈને બોલાવવાની કોશિશ કરી કે પૂછવા
ફોન કર્યા અમે જે તમને કોઈ સહાય મળી નથી.
નથી મળી. અને અત્યારની પરિસ્થિતિ જોઈએ તો આ ગળા ડૂબ કરતાં પણ વધારે પાણી છે.
હા, હાલની પરિસ્થિતિ એવી છે કે અમે જે પાણીમાંથી આવ્યા હતા આટલું કમર ઉપરનું પાણીમાંથી આવ્યા છે.
ઓકે, અને આ ભાઈની હાઈટ એટલે ગળા સુધી પાણી.
હાઈટ ના હોય તો પછી મેરે પણ આટલી હાઈટ હોય તો પછી કમસે કમ પંદર જણા હતા, એમાંથી સાત કે આઠ જ જણા આવ્યા છે.
હાઈટ ના લી હોય તો ના મેળ પડે.
એમાં લેડીઝ પણ છે.
આમાં લેડીઝ બી છે, બે બે કે ત્રણ લેડીઝ બી છે. એ બી ત્યાં જ છે.
ઓકે,
પછી એ લોકોને ત્યાં રોકાવા કીધા છે, બોટ આવે તો પછી તમે આવજો, તો પછી તમે રિટર્ન થઈ જાજો એમ.
હા, ઓકે. તો કુંભારવાડની આ એક પરિસ્થિતિ છે. આ
ના, કાયમની જ પરિસ્થિતિ છે આવી, આજની નથી.
તો
આજ ચોમાસું ચાલુ થયું ત્યાંથી આ ચારથી પાંચ વાર રેલ આવી છે, પણ કોઈ જોવા આવતું નથી.
દર વખત કરતાં આ વર્ષે વધારે વખત રહ્યા છીએ.
દર વખતે આ વધારે છે.
બધાના ઘરોમાં પાણી છે અને જુવાનિયાઓ આ રીતે ગળાડૂબ પાણીમાં પોતાના જાનના જોખમ ઉપર અહીંયા ઘર સુધી પહોંચ્યા છે. ઓકે, ચાલો. આ રીતના અત્યારે ઘૂંટણિયા સુધી પાણી આવી ગયા છે. બહારની સાઈડ તો વધારે પાણી છે.